Wonderful S R ક્રિએશનમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે જોઈશું ગિરનારની ગોદમાં આવેલું જટાશંકર મહાદેવ વિશે. અહીં રમણીય પ્રાકૃતિક સૌંદર્ય મન મોહી લે છે. ગિરનાર રોપવેની બાજુમાં જટાશંકર જવાનો રસ્તો છે. સૌપ્રથમ કાચી કેડી આવે છે. અહીં શ્રાવણ માસ, શિવરાત્રિ તેમજ રવિવારના દિવસે લોકોની અવરજવર વધુ જોવા મળે છે. કાચા રસ્તા પછી સીડી આવે છે. વચ્ચે વચ્ચે નદી, ઝરણા વગેરે આવે છે. તેનાથી આ સ્થળની મુલાકાત વધારે યાદગાર બની રહે છે. રસ્તામાં ઘણા બધા વાંદરા જોવા મળે છે. નાના મોટા સૌ કોઈને મજા પડે તેવું આ સુંદર સ્થળ છે. અહીં જોવા મળતા વાંદરા, મોર, ખિસકોલી, પતંગિયા આપણું મન મોહી લે છે. ખાસ કરીને વાંદરા વધુ જોવા મળે છે. ખાવાની વસ્તુ તેમજ આપણી પાસે જે કંઈ પણ વસ્તુ હોય તેનાથી થોડું સાવચેત રહેવું પડે છે. ગિરનારનું સૌંદર્ય અદ્ભુત છે. નજારો જોતા વેત જ ગમી જાય છે. અપ્રતિમ સૌંદર્યથી ભરપૂર ગિરનારની શોભા અદ્વિતીય છે. પથ્થરો પર જટાશંકર જવા માટેના એરા કરેલા છે, જેથી વચ્ચે ભૂલા ન પડી જવાય. જટાશંકર સ્વયંભૂ મંદિર છે. જટાશંકરને ગંગેશ્વર નામે પણ ઓળખવામાં આવે છે, કારણ કે ગિરનાર ઉપર ગંગા વહે છે, તે ગંગા જ છે એટલે ગંગેશ્વર મહાદેવ. વચ્ચે વચ્ચે પાણીના પરબ પણ આવે છે. આગળ જતાં પથ્થર પર ચડીને રસ્તો જાય છે, તે થોડું અઘરું કહી શકાય, તેથી થોડું જાળવીને ચાલવું પડે છે. ચોમાસા દરમિયાન વરસાદના લીધે વધારે મજા આવે તેવું વાતાવરણ લાગે છે. રસ્તામાં ક્યારેક ક્યારેક થોડું થોડું ઝરમર વરસાદ વરસતો હોય અને પ્રકૃતિ સોળે કળાએ ખીલી હોય, કંઈક અલગ જ મજા હોય છે. ચારે તરફ ગ્રીનરી ગ્રીનરી જોવા મળે છે. વચ્ચે વચ્ચે મોરના ટહુકા સંભળાય છે. આહાહા, શું વાતાવરણ હોય છે. જટાશંકર મહાદેવની પાછળના ભાગે ચામુંડા કહેતા ત્રિપુરા સુંદરીનું મંદિર છે. જે મંદિરવાળી હાલ જગ્યા છે ત્યાં પહેલાં વચ્ચોવચ્ચ કુદરતી પથ્થરની સૂતેલી અવસ્થાવાળી આશરે પાંચ ફૂટ ત્રણ ઇંચની મૂર્તિ હતી, જેને ચામુંડા માતાજી માનીને સંત મહંતોએ રસ લઈને તેના પર ઓરડા આકારનું ઘુમ્મટ વિનાનું મંદિર બંધાવ્યું છે, જેમાં વચ્ચે કુદરતી મૂર્તિ છે. તેની ફરતી બાજુના ગવાક્ષોમાં દશે મહાવિદ્યા સ્થાપિત કરવામાં આવી છે, જે દસ મહાવિદ્યાઓ મહાકાળી, તારાપોડશી, ત્રિપુરા સુંદરી, ભુવનેશ્વરી, છિન્નમસ્તા, ભૈરવી, ઘુમાવટી, બગલામુખી, માતંગી અને કમલા માતાજી, આમ દસ મહાવિદ્યાઓ છે. આ મહાવિદ્યાને આ વિષયના જાણકાર એવા જટાશંકરના હાલના મહંત પૂર્ણાનંદજી ગુરુ બાલાનંદજીએ વિકસાવી યંત્રો સહિતનું આ રૂપ આપ્યું છે, જે કદાચ ગુજરાતનું પ્રથમ મંદિર હોઈ શકે છે. આમ જટાશંકર મહાદેવ મંદિર ગિરનારની ગોદમાં આવેલું પ્રકૃતિથી ભરપૂર મંદિર છે. પ્રકૃતિના ખોળે વિહાર કરવાની કંઈક અલગ જ મજા છે. એકવાર આ મંદિરની મુલાકાત લેવી જોઈએ, પણ એવા દિવસો પસંદ કરવા કે જ્યારે લોકોની અવરજવર વધુ હોય, કારણ કે આ જંગલ વિસ્તાર છે. તેથી જ શ્રાવણ મહિનામાં શિવરાત્રિના દિવસે તેમજ લીલી પરિક્રમા વખતે રવિવારના દિવસે લોકોની અવરજવર મોટી સંખ્યામાં જોવા મળે છે. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરશો, શેર કરશો તેમજ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. આભાર.